નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડી પોલીસની એકસો બાર જનરક્ષક ટીમે મધ્યપ્રદેશના મહિલાનો જીવ બચાવતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા પોલીસ જવાનોનું સન્માન કરાયું. દાહોદ જિલ્લાના ઝાલોદ વિભાગ અંતર્ગત આવતા લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસની સતર્કતા અને માનવીય અભિગમનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર, મધ્યપ્રદેશની એક મહિલા લીંબડી નજીક આવેલી માછણ નદીમાં ઝંપલાવીને આત્મહત્યાનો પ્રયાસ કરી રહી હતી. તે સમયે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલી લીંબડી પોલીસ સ્ટેશનની એકસો બાર જનરક્ષક વાહનના કર્મચારીઓનું ધ્યાન આ બાબત પર જતા તેમણે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચીને મહિલાને ડૂબતા બચાવી લીધી હતી. પોલીસ જવાનો દ્વારા દાખવવામાં આવેલી આ સમય સૂચકતા અને ત્વરિત કામગીરીને કારણે એક અમૂલ્ય માનવ જીવન બચાવી શકાયું છે. જનરક્ષક વાનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ પોતાની ફરજ પ્રત્યે જે નિષ્ઠા દાખવી હતી તેની નોંધ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લેવામાં આવી હતી. આ પ્રશંસનીય કામગીરી બદલ ઝાલોદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક અને લીંબડી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સંબંધિત પોલીસ કર્મચારીઓને રૂબરૂ બોલાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમની પીઠ થાબડવામાં આવી હતી. આ ઘટના બાદ પોલીસ બેડામાં હકારાત્મક ઉર્જાનો સંચાર થયો છે અને સેવા, સુરક્ષા અને શાંતિનું સૂત્ર સાર્થક થયું છે. પરપ્રાંતીય મહિલાને મોતના મુખમાંથી ઉગારી લઈને લીંબડી પોલીસે જે સંવેદનશીલતા દાખવી છે તેની સમગ્ર પંથકમાં મુક્તકંઠે પ્રશંસા થઈ રહી છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવેલા સન્માનને પગલે પોલીસે કર્મચારીનો જુસ્સો વધ્યો છે અને તેઓ વધુ ઉત્સાહપૂર્વક પ્રજાની સેવા કરવા માટે પ્રેરિત થયા છે.
દાહોદ જિલ્લા પોલીસ અને એકસો બાર જનરક્ષક મોબાઈલને અમારા લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોલ આવેલો કે એક મહિલા આત્મહત્યા કરવા જઈ રહી છે, કોશિશ કરી રહી છે. તો એકસો બારની પોલીસ ટીમ સત્વરે બનાવવાળી જગ્યા ઉપર પહોંચી જઈ આધેડ વયની મહિલાની જિંદગી બચ બચાવેલી છે. અને આ કામગીરી કરવામાં અમારા પોલીસમેન ધનંજયભાઈ સમુભાઈ બારિયા, સાથે હોમગાર્ડના જવાન જિજ્ઞેશભાઈ વાલજીભાઈ અને ડ્રાઈવર જે છે મનોજભાઈ રામાભાઈ, એમને આ મહિલાને બચાવી એમના પરિવાર જોડે કાઉન્સેલિંગ કરાવી અને એની એક અમૂલ્ય જિંદગી બક્ષવામાં સારી કામગીરી કરેલ છે.